રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સ્વયંસેવકો અને સામાજિક પ્રતિનિધિઓ સાથે આયુષ્યમાન વય વંદના કાર્ડ યોજનાના વ્યાપને વિસ્તૃત કરવા અને તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકો માટે તેને સુલભ બનાવવા અંગે ચર્ચા કરી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આયુષ્યમાન વય વંદના કાર્ડ યોજના ભારતભરના વરિષ્ઠ નાગરિકો માટે પરિવર્તનકારી પહેલ તરીકે વખાણવામાં આવી છે. જણાવી દઉં કે 29 ઓક્ટોબર 2024ના રોજ શરૂ કરાયેલ આ યોજના 70 વર્ષ અને તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકોને મફત આરોગ્ય સેવાઓ પ્રદાન કરવાનો હેતુ ધરાવે છે, જેથી તેઓને આર્થિક બોજ વિના જરૂરી તબીબી સારવાર મળી શકે. આયુષ્યમાન વય વંદના કાર્ડ આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના નેટવર્ક સાથે સંકળાયેલા કોઈપણ હોસ્પિટલમાં દર વર્ષે 5 લાખ સુધીની મફત તબીબી કવરેજ પ્રદાન કરે છે. આ પહેલ વરિષ્ઠ નાગરિકોને આત્મવિશ્વાસ અને ગૌરવ સાથે સશક્ત બનાવે છે, તેમના સુવર્ણ વર્ષોમાં સગાઓ પર આધાર ઘટાડે છે. ત્યારે હર્ષ સંઘવીના મત વિસ્તારમાં 18,500 લક્ષિત લાભાર્થીઓમાંથી 12,500 પાત્રતા કાર્ડ પહેલેથી જ જારી કરવામાં આવ્યા છે. હર્ષ સંઘવીએ તાજેતરમાં સ્વયંસેવકો અને સામાજિક પ્રતિનિધિઓ સાથે યોજનાના વ્યાપને વિસ્તૃત કરવા અને તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકો માટે તેને સુલભ બનાવવા અંગે ચર્ચા કરી. આયુષ્યમાન વય વંદના કાર્ડ યોજના એ વરિષ્ઠ નાગરિકોને સ્વસ્થ અને સ્વતંત્ર જીવન જીવવા માટે સુનિશ્ચિત કરવા તરફનું મહત્વપૂર્ણ પગલું છે. આ યોજનાની વરિષ્ઠ નાગરિકોના જીવનની ગુણવત્તામાં સુધારો કરવા અને તેમને જરૂરી આરોગ્ય સહાયતા પ્રદાન કરવા માટે તેની સંભાવના માટે વ્યાપક પ્રશંસા મળી છે.
આ યોજના છે ને ખરેખર એ નરેન્દ્રભાઈની આપેલી સૌથી મોટી દેન છે, બરાબર છે. આજે વૃદ્ધ જે છે એને જીવનમાં કોઈ બી દિવસ એના દીકરા દીકરીના આધારે રહેવું જ નહીં પડે, બરાબર છે? કે કોઈ દીકરા દીકરી પર લોડ આવી જશે, બીમાર પડી જશે તો આ તકલીફ પડી જશે, બધામાંથી બહાર આવી જશે. આપણી વિધાનસભામાં 18,000માંથી 12,800 જેટલા બની ગયા છે. પણ મારું એવું મન છે કે જો તમે બધા હજી ધક્કો મારીને ફટાફટ ફટાફટ આપણે 18,000 18,000 બની જાય ને એવું કરી લેવું છે. આપણે લોકો આ મોદી સાહેબની આ યોજનામાં ખાલી અહીંયા આપણે 50 લોકો બેઠા છે, આ 50માં 5 એક્સપિરિયન્સ થઈ ગયા ખાલી એક મહિનાની અંદર. કોઈને ઘૂંટણ, કોઈને મોતિયાબિંદ, બરાબર છે? તો આનાથી વધારે તો કોઈ યોજના શું હોઈ શકે, બરાબર છે? એટલે આ યોજના માટે આપણે હજી વધુ થોડુંક
આ થોડું પ્રેશર કરીને કરાવી દો.
થોડું પોલિટિકલ નહીં, લાગણી ભર્યું આપણે લાગવાનું છે.
સેવા સેવાનો
હા,
ડાયરેક્ટ ટ્રીટમેન્ટ જ ચાલુ રહે. પેલા પૈસા ભરો, તમે પૈસા આપીને
કોઈ વાર
કઈ જ
નીકળી
લાગે તો
નહીં, બરાબર.
પડો, આરો ડાયરેક્ટ ચાલુ રહી જાય.
સીધું મારી વાત સાંભળો.
કાર્ડ બતાવો.
આ નિલેશ મોટો માણસ છે, બરાબર છે? એ ક્રેડિટ કાર્ડ લઈને જાય, બરાબર છે? અને કોઈ બીજો વ્યક્તિ જાય, બેઉને સેમ ટ્રીટમેન્ટ મળવાની કોઈ બી હોસ્પિટલમાં.
કાલે અમારે તો કતારગામ હું ગયો હતો, તે એમ કહે કે હું મારું હાર્ટમાં સ્ટેન્ડ મૂક્યું ને મને તો ખબર નહીં, નીકળ્યો તો 300 રૂપિયા રિક્ષા ના આપ્યા. મને તો કાંઈ જ થઈ ગયું.
300 રિક્ષાના
રોકડા આપ્યા એમ.
દેશની અંદર રિવોલ્યુશન આપણા સાહેબે જ લાવ્યું છે, બરાબર છે? બાકી લોકોના વર્ષો વર્ષની જે બચત હતી ને એ ખર્ચાઈ ગઈ.
સાફ થઈ.
થિંકિંગ બધાથી અલગ છે.
જમીન વેચાઈ ગઈ, જમીન.
અને હવે 300 રૂપિયા રિટર્ન મળે છે.
રિક્ષાના પણ.
બહુ મોટો બદલાવ છે.
હા, સાચી વાત.
બરાબર છે? મારા ને તમારા જેવા લોકો જેમના જોડે કામ કરે છે, એક નેતા જોડે, બરાબર છે, જેના માટે રાત દિવસ આપણે કામ કરતા હોઈએ, જેમના વિચારો જોડે, એ વિચારો થકી કેટલા જીવનો બદલાઈ ગયા છે. આ નાની વાત નથી.